તો કેમ છો બધા મિત્રો, મજામાં? હું પટેલ Het આજે તમારી સામે ધોરણ દસનો એવો ટોપિક મેથેમેટિક્સનો સમાંતર શ્રેણી Introduction વિશે અભ્યાસ કરવાનો છે આપણે. કે સમાંતર શ્રેણીમાં આપણે બધા જ જાણો છો કે સમાંતર શ્રેણી એ ધોરણ દસમાં સરળતાથી મેળવી શકાય એવો ચેપ્ટર છે. સમાંતર શ્રેણી પહેલા તો કેવી રીતે મળી શકે, કોને સમાંતર શ્રેણી કહેવાય એ સમજીએ કે કોઈ શ્રેણીમાં કોઈ ચોક્કસ પદ હોય, એટલે કે પ્રથમ પદ, કોઈ પ્રથમ પદમાં કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરાતી હોય એના કારણે જે શ્રેણી તૈયાર થાય તો એવી શ્રેણીને સમાંતર શ્રેણી કહીએ છીએ. જેમ કે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે એ એ વત્તા ડી, એ વત્તા ટુ ડી, એ વત્તા થ્રી ડી, આવી રીતે જે શ્રેણી તૈયાર થાય તે શ્રેણીને સમાંતર શ્રેણી કહે છે. આ આપણું પ્રથમ પદ કહેવાય. શું કહેવાય? પ્રથમ પદ. આ આપણું બીજું પદ કહેવાય, આ આપણું ત્રીજું પદ કહેવાય, આ આપણું ચોથું પદ કહેવાય. બરાબર, ચોથું પદ. તો આવી જે એન પદોની સમાંતર શ્રેણી બને. આ પ્રથમ પદ જેને આપણે એ વન તરીકે પણ લખી શકીએ, બીજા પદને A two, A three, A four, એ ડેશ ડેશ આ શ્રેણી તૈયાર થાય છે. મેં શું કહ્યું? સમાંતર શ્રેણીની વ્યાખ્યા શું કહી તમારે તમારી સામે? કે કોઈ ચોક્કસ પદમાં એટલે કે પ્રથમ પદમાં કોઈ તફાવત એટલે કે ડી ઉમેરાય, કોઈ નિશ્ચિત સંખ્યા ઉમેરાય, એના કારણે જે શ્રેણી તૈયાર થાય તે શ્રેણીને સમાંતર શ્રેણી કહીએ છીએ. અહીંયા મેં ડી ઉમેર્યો છે. શું ઉમેર્યો છે? ડી. ડી ને અહીંયા આપણી સમાંતર શ્રેણીની ભાષામાં સામાન્ય તફાવત કહેવાય છે. શું કહેવાય છે? સામાન્ય તફાવત. સામાન્ય તફાવત શું કહીએ છીએ? સામાન્ય તફાવત કહે છે ડી. ઓકે, ડી ને આપણે શું કહીએ? સામાન્ય તફાવત. હવે ડી મેળવવા માટે શું હતું? ડી એ કઈ રીતે મળે? સામાન્ય તફાવત તમારો ધન, ઋણ અને શૂન્ય પણ હોઈ શકે. ધન, ઋણ અને શૂન્ય, આ ત્રણેયમાંથી એનું મૂલ્ય હોઈ શકે છે. આપણે તો ધન ઋણનું મૂલ્ય, તેનું મૂલ્ય શોધવા માટેનું સૂત્ર કે બીજું પદ બીજા પદમાંથી, બીજું પદમાંથી એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો, પ્રથમ પદ બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો એટલે તમને એનો સામાન્ય તફાવત ડી મળી જાય છે. પહેલા સમજીએ આપણે સમાંતર શ્રેણીમાં એ એ આપણું પ્રથમ પદ, તો એ સંખ્યામાં આ ડી ઉમેર્યો એટલે કે ચોક્કસ સંખ્યા ઉમેરતા આપણે જે શ્રેણી તૈયાર થાય છે એને આપણે સમાંતર શ્રેણી કહીએ છીએ. એક ઉદાહરણ દ્વારા સમજીએ કે સમાંતર શ્રેણીનું એક ઉદાહરણ લઈએ. એક્ઝામ્પલ તરીકે બે, ચાર, છ, આઠ, ડેશ ડેશ ડેશ. એક્ઝામ્પલ તરીકે એક ઉદાહરણ છે આપણી પાસે કે આ સમાંતર શ્રેણી લીધી છે મેં. એ સમાંતર શ્રેણીમાં મેં શું કીધું? સામાન્ય તફાવત મેળવીએ કે આપેલી શ્રેણી એ સમાંતર શ્રેણી છે કે નહીં એ ચકાસવાની. આપેલી શ્રેણી એ સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસવાની. તે કઈ રીતે ચકાસી શકાય આપણે? એ ચકાસવા માટે એ સંખ્યામાંથી એનો સામાન્ય તફાવત મેળવવો પડે. શું તફાવત મેળવવો પડે? સામાન્ય તફાવત. તો સામાન્ય તફાવત મેળવીએ એટલે સામાન્ય તફાવત શું હતું કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો એટલે સામાન્ય તફાવત મળી જાય. બીજું પદ એટલે કે આ આમાંથી આ બાદ કરો, ઓકે, એટલે કે ચાર માઇનસ બે એટલે તમને મળી જાય જવાબ બે. એ જ રીતે બીજું પદ એટલે કે આ આ બે માટે છઠ્ઠામાંથી બી એટલે છ માંથી ચાર બાદ કરો તો આપણને કેટલો મળે? બે મળે. હવે ફરી એન પછીનું પદ આઠમાંથી ચાર બાદ કરો, આઠમાંથી છ બાદ કરો, આઠમાંથી છ બાદ કરતા તેમ છતાં પણ આપણને જવાબ શું મળ્યો? બે. તો તમે જોઈ શકો છો અહીંયા આ ત્રણે ત્રણ પદમાં આ ત્રણે ત્રણે ત્રણ સંખ્યાની અંદર તફાવત મેળવ્યો, ત્રણે ત્રણમાં કેવો મળ્યો? સરખો મળ્યો. કેવો મળ્યો? સરખો. કેટલો મળ્યો? બે. કેવો મળ્યો? બે. તો બે શ્રેણી સામાન્ય તફાવત અહીંયા એ લખીએ, સામાન્ય તફાવત કેટલો મળે છે? બે. બે મળે છે માટે આપેલી શ્રેણી કેવી કહેવાય? સમાંતર શ્રેણી છે. આમ બે, ચાર, છ, આઠ એ સમાંતર શ્રેણી છે. કેવી શ્રેણી છે? સમાંતર શ્રેણી છે. બોલો, ખ્યાલ રહેશે કઈ રીતે સમાંતર શ્રેણી મેળવી શકાય? તો આ સમાંતર શ્રેણી શોધવા માટેનું સૂત્ર શું કીધું કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો એનો તફાવત મેળવો. એટલે છઠ્ઠામાંથી એટલે પાછલા પદમાંથી આગલું પદ બાદ કરો, ચારમાંથી બે, છ માંથી ચાર, આઠમાંથી છ, એનો જો બધાનો જવાબ જો તમારા સરખો મળે તો આપેલી શ્રેણી સમાંતર છે, જો ના મળે તો સમાંતર શ્રેણી નથી. બસ આટલું જ ચેક કરવાનું અને એનાથી નક્કી કરી શકાય કે સમાંતર શ્રેણી છે કે નહીં. ચલો હવે આ તો સમાંતર શ્રેણી છે કે નહીં તપાસ ચકાસી લીધું. હવે આપણે ચેક કરીએ સમાંતર શ્રેણીનું એનમું પદ. કયું પદ? સમાંતર શ્રેણીનું એનમું પદ. આ આપણું પ્રથમ પદ હતું, આ બીજું પદ, આ ત્રીજું પદ, આ ચોથું પદ. એ જ રીતે આપણે મેળવીએ એનમું પદ. કયું પદ? એનમું પદ. તો સમાંતર શ્રેણીનું એનમું પદ લખીએ એનમું પદ લખવું અહીંયા તમારી સામે, તો એનમાં પદને આપણે લખવું હોય તો એ એન લખાય. શું લખાય? જેમ કે અહીંયા શું લખ્યું? એ એન. શું લખાશે? એ એન. તો એ એન લખવા માટે હું અહીંયા એના માટે અલગ પેન વાપરું છું, એટલે જેથી ખ્યાલ રહેશે. એ વત્તા, હવે તમે જુઓ, આપણે પ્રથમ પદ લખ્યું તો એ લખ્યો, બીજા પદમાં ડી ચોક્કસ પદ ઉમેરાયો એટલે ડી, ટુ હ તો વન ડી હ, થ્રી હ તો ટુ ડી હ, ચાર હ તો ત્રણ છે, તો એન હોય તો કેટલા હોય? એક ઓછો જ હોવાનો ને. તમે જોશો કે ચારમાં એક ઓછો હોય ત્રણ ડી, તો અહીંયા શું હશે? એક ડી ઓછો છે, N minus one into D. તો આ આપણું સમાંતર શ્રેણીનું એનમું પદ થઈ ગયું, જેને આપણે એન તરીકે ઓળખીએ છીએ. પ્રથમ પદને એ વન, બીજા પદને એ ટુ, ત્રીજા પદને એ થ્રી, ચોથા પદને એ ફોર. એ એનમાં પદને એનમાં પદને એ એન ના એ એન નું સૂત્ર આપણે રજૂ કર્યું એ વત્તા N minus one into D. આ આપણું એનમું પદ છે. શું છે? એનમું પદ. મેં તમને કહ્યું કે સામાન્ય તફાવત ધન, ઋણ અને શૂન્ય, તો એમાંથી એકનું ઉદાહરણ લઈ લીધું આપણે છે. બધામાં જવાબ પ્લસ આવ્યો છે, માટે સામાન્ય તફાવત બધામાં પ્લસ છે, માટે તમે જોઈ શકો ધન એ તો ઋણ પણ મળી શકે, એ તો શૂન્ય પણ મળી શકે. એના ઉદાહરણ આપણે આગલા સ્વાધ્યાય આવશે જ્યારે આપણે પાંચ પોઈન્ટ એક એમાં આપેલા છે અને એની અંદર આપણે સોલ્યુશન મેળવીશું. હવે આપણે થોડું આગળ ચાલીએ કે એનમાં પદના સૂત્ર, એના સૂત્ર પરથી આપણે થોડા ઘણા મોડિફાઈ સૂત્ર બનાવીશું, જેનાથી તમે ડાયરેક્ટ એની કિંમત મૂકી દો અને જવાબ મેળવી શકો છો. હું અહીંયા સૂત્ર લખું છું, એન પદ એ વત્તા N minus one into D, બરાબર. આની અંદર આ આપણું શું હોય? એનમાં પદ માટેનું એનમું પદ શું હોય? એનમું પદ એ એન છે, બરાબર. એનમું પદ શું હોય? એ એન શોધવાનું સૂત્ર. ચલો આપણે એ શોધવું હોય તો કોઈક વાર રકમમાં કીધું કે સામાન્ય તફાવત ડી શોધવું હોય તો, કોઈક વાર એમ કે કેટલામું પદ શોધવું, એન શોધવાનું કે એ એન સૂત્ર આપેલું તો એ એન નું સૂત્ર આપણે વાપરી શકીએ. પણ એમ કે એ શોધવું હોય, શું શોધવું હોય? એ શોધવું હોય તો એક સૂત્ર તો આ તૈયાર થયું તમારી સામે. બીજું સૂત્ર મેં કીધું હતું કે આના પેટા પેટા પ્રકાર પાડીએ, એ એ શોધવા મારે એ શોધવા માટે શું કીધું હતું કે આપેલ સંખ્યાના આમાંથી બાદ કરી દઈએ, એટલે કે સૂત્ર બનાવે છે આ રીતે સૂત્ર બનશે કે એ એન બરાબર આખું પદ આમાં આવી જાય, આ પ્લસ આ પદ આ સાઈડ આવી જાય તો minus N minus one into D. આ શું આ જે સૂત્ર તૈયાર થયું એ આપેલ પ્રથમ પદનું સૂત્ર થયું. શું થયું? તમારે આ શું મળે? એ એના આપણે પ્રથમ પદ કહી શકીએ. આને શું કહીએ આપણે? પ્રથમ પદ. એ વન કહો કે એ કહો, બંને એક જ કહેવાય. તો એ મેળવવો હોય રકમમાં કોઈ વાર એમ કે એ પ્રથમ પદ મેળવવું, તો પ્રથમ પદ મેળવવાનું સૂત્ર આ થઈ જાય. આમાં કિંમત મૂકી દેશું એનમાં પદની, એનની અને ડીની, તો તમને જવાબ મળી જાય એનો પ્રથમ પદનો. આ હતું એનું પેટા સૂત્ર. બીજું છે, હવે આપણે ડી નું સૂત્ર મેળવીએ છીએ, એનું સામાન્ય તફાવત, એનું સામાન્ય તફાવત.
તો સામાન્ય તફાવત મેળવવો હોય તો લખીએ એન, આના પરથી જ બનાવી બધા સૂત્ર. શેના પરથી? આ મુખ્ય સૂત્ર આના પરથી, એના પેટા પ્રકારો બનાવે જેથી તમને સરળતા રહે. એન માઇનસ એ ભાગ્યા N minus one, N minus one. આ તમારું આ તમારું એનમાં પદનું સૂત્ર થઈ ગયું. સોરી, સામાન્ય તફાવત ડી નું સૂત્ર શું? એન માંથી એ બાદ કરો ભાગ્યા એન માઇનસ વન કરો એ તમને ડી મળી જાય, ડી ની કિંમત શોધવાનું સૂત્ર મળી જાય. ચલો એ રીતે બીજી બીજા સૂત્ર લઈએ આપણે. બીજા સૂત્ર કયા? હવે એ શોધી કાઢ્યો, ડી, હવે એન શોધવું હોય તો એન નું સૂત્ર બનાવીએ, બરાબર? એન નું સૂત્ર બનાવવું હોય તો એન નું સૂત્ર બનાવવા માટે તો એ એન માંથી એ બાદ કરો ભાગ્યા ડી કૌંસ કરી નાખો અને વત્તા એક. આ જે સૂત્ર તૈયાર થયું આ આપણું એન શોધવાનું સૂત્ર. શું હોય? એન. તો આના પરથી આપણે ત્રણ સૂત્ર તૈયાર થયા. આ મુખ્ય સૂત્ર આપણું, આ મુખ્ય સૂત્ર આપણું કયું સૂત્ર છે? એન સૂત્ર, એન પદોનું. એન પદોનું એન શોધવું હોય તો આ સૂત્ર, એના પરથી પેટા પ્રકાર પાડે આપણે. એનું સૂત્ર શોધવું હોય એટલે કે એની કિંમત શોધવી હોય તો આ સૂત્ર મૂકવાનું. ડી ની કિંમત એટલે સામાન્ય તફાવત શોધવો હોય તો આ સૂત્ર મૂકવાનું. અને જો એન શોધવું હોય તો આ સૂત્ર કે એ એન માઇનસ એ ભાગ્યા ડી વત્તા એક, આ સૂત્રમાં કિંમત મૂકી દો, ડાયરેક્ટ જવાબ મળી જશે. સરળતાથી સરળતાથી ફટ લઈને જવાબ આવી જશે. તમારે પેલું પદને ફેરવવું પડશે નહીં, પ્લસ માઇનસનું આવશે નહીં. આપણે એવા દાખલા ગણીશું એટલે તરત જ તમને જવાબ મળી જશે. હવે આન પછી આવશે એનો સરવાળો. તો સામાન્ય સરવાળો આવશે. હું એનું સૂત્ર અહીંયા ઉપર લખું છું બોક્સમાં, સરવાળા માટેનું. હવે સમાંતર શ્રેણી વિશે અભ્યાસ કર્યો આપણે કે સમાંતર શ્રેણી એટલે શું એ વિશે અભ્યાસ કર્યો. હવે સમાંતર શ્રેણી છે તો એના સરવાળો પૂછ્યો હોય, શું કીધું હોય? સરવાળો. તો સરવાળો પૂછવા માટે આપણે પહેલા તો એનું સૂત્ર લખીએ. બે પ્રકારની સમાંતર શ્રેણી હોય, તમે જોઈ શકો મેં જે આ શ્રેણી લખી એ કેવી લખી? અનંત સમાંતર શ્રેણી, કે જેમાં કોઈ પદ અનંત નક્કી છે નહીં. આ શ્રેણી ચાલે જ જાય, ચાલે જ જાય, માટે કે અનંત સુધી ચાલે, માટે આ શ્રેણીને આપણે અનંત સમાંતર શ્રેણી કહીશું. બીજી એક શ્રેણી આવે શાંત સમાંતર શ્રેણી. કઈ શ્રેણી આવે? શાંત. તો અહીંયા બે લખી કાઢી, શાંત સમાંતર, શાંત સમાંતર શ્રેણીનું ઉદાહરણ લઈએ કે બે, ચાર, છ, એવા અનંત સુધીની જગ્યાને આપણે કોઈ સંખ્યા સુધી ચાલીસ સુધી બસ. તો ચાલીસ એનો મતલબ કોઈ સંખ્યા નિશ્ચિત આવી ગઈ, અંત આવી ગયો ત્યાં. તો આ જે શ્રેણી થઈ એ શાંત સમાંતર શ્રેણી થઈ. કઈ થઈ? શાંત સમાંતર શ્રેણી. આ શાંત સમાંતર શ્રેણીનું એક ઉદાહરણ ઓળખવા માટે કે શાંત સમાંતર શ્રેણી કહેવાય કોને? કે જેનું અંતિમ પદ આપેલું હોય એ આપણી શાંત સમાંતર શ્રેણી કહેવાય. એ જ રીતે અનંત સમાંતર શ્રેણી ક્યાં કહેવાય? અનંત તો બે, ચાર, છ, જેમાં અંતિમ પદ આપેલું ન હોય તેવી શ્રેણીને સમાંતર અનંત સમાંતર શ્રેણી કહીશું. ખબર પડી કેવી? અનંત. હવે આ સમાંતર શ્રેણીનો સરવાળો શોધવાનું સૂત્ર મેં તમને લખવાનું કીધું કે એસ એન લખાય. સરવાળા માટે એસ એન વપરાય. જેમ એન પદ માટે એન વપરાતું હોય તો સરવાળા માટે એસ એન વપરાય છે. શાંત માટેનું સૂત્ર હું બાજુ લખીશ, બરાબર? એ પછી લખીએ આપણે. તો આ મુખ્ય સમજી લો શાંત માટેનું સૂત્ર. તો આપણે પહેલા થોડું ઉદાહરણ લઈએ, બરાબર? અને સૂત્ર બનાવીને બંને લખી કાઢીએ. જો જ્યારે શ્રેણી તમારી શાંત હોય ત્યારે એનું સરવાળાનું સૂત્ર એસ એન વત્તા એન બાય ટુ કૌંસની અંદર એ વત્તા એ એન, આ તમારું સૂત્ર થાય. જ્યારે શ્રેણી આપેલી શાંત હોય, એટલે કે અંતિમ પદ આપેલું હોય અને એ શ્રેણીનો સરવાળો શોધવાનો, કે શું શોધવાનો? સરવાળો. કયો સરવાળો શોધવાનો? જ્યારે અંતિમ પદ આપેલું હોય ત્યારે, શાંત શ્રેણી આપેલી હોય ત્યારે સૂત્ર આ વાપરવું. જ્યારે અનંત આપેલી હોય, શું હોય? અનંત, એટલે કે મેં ઉદાહરણ કીધું બે, ચાર, છ, કોઈ પદ અંતિમ પદ આપેલું નથી, એનું સૂત્ર હોય તો S N N by two A વત્તા two A sorry two A વત્તા N minus one into D. આ આપણું સૂત્ર તૈયાર થઈ ગયું. આ શાંત માટેનું હતું. શું હતું? શાંત માટેનું. શાંત શ્રેણીનો સવાલ સરવાળા શોધવાનું સૂત્ર. આ અનંત સમાંતર શ્રેણી આપેલી હોય એનું સૂત્ર. તો આ સૂત્રની મદદથી આપણે આ ચેપ્ટરમાં દાખલા ગણવાના છે. તો આ જ છે આખું Introduction. તમે એનો સ્ક્રીનશોટ લઈ શકો છો બધાનો જ, બરાબર? હા, ઓકે. તો મળીએ ફરી એક વખત સ્વાધ્યાય સાથે અને ગણીશું આગળ તમારી સાથે જો સહમત. અને જો આ વીડિયો તમને ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને મારી ચેનલને ફોલો પણ કરી લેજો. ઓકે, ચલો મળીએ.